હેલો ફ્રેન્ડ્સ, હું છું Nimisha Soni. સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ ઉપર. આજે હું બનાવવા જઈ રહી છું ફાડા લાપસી. કુકર મૂકી છે, થોડું ઘી એડ કરીએ. ઘી ગરમ થાય એટલે મેં એક વાટકી જેવા ફાડા લીધેલા છે. આ ફાડાને આપણે ઘીમાં શેકી લઈશું. 2-5 મિનિટ લાગશે અને ફાડા ફૂલી જશે ત્યાં સુધી આપણે તેને ઘીમાં સાતળવાના છે. ખૂબ જ ટેસ્ટી એવી આપણે ફાડા લપસી બનાવીશું ફ્રેન્ડ્સ. જો ઘી ઓછું પડે તો તમે થોડુંક એવું ઘી એડ કરી નાખજો. જો ફાડા કેવા ફૂલવા લાગ્યા છે ઘીમાં. થોડાક એવા તેનો કલર પણ બદલાશે, બ્રાઉન કલર જેવા થવા દેવાના છે આપણે. તળિયે ચોટે નહીં તેનું થોડું ધ્યાન રાખજો ફ્રેન્ડ્સ. સ્લો ટુ મીડિયમ ઉપર કરતું રહેવું. સુગંધ પણ આવવા લાગશે. એક વાટકી જેવા ફાડા લીધા છે, સાથે આપણે અઢી વાટકી જેવું તેની અંદર આપણે પાણી ઉમેરીશું. એ જ વાટકીના પ્રમાણથી હું અઢી વાટકી જેવું પાણી અંદર નાખીશ. અઢી વાટકી જેવું આપણે પાણી એડ કરી દીધું છે. મિક્સ કરીશું. મિક્સ કરી લીધેલું છે. કુકરનું ઢાંકણું લગાવીને આપણે તેને ફક્ત 2 સીટી માટે થવા દઈશું. સાઈડમાં આપણે ઘી મૂક્યું છે મેં, તેની અંદર આપણે થોડી બદામ અને આ દ્રાક્ષ આપણે ઘીમાં શેકી લઈશું. અને બાજુમાં આપણે ફાડા લાપસી તો બને જ છે. થોડાક એવા ઘીમાં શેકી લઈશું તો આનો પણ ખૂબ જ સરસ એવો ટેસ્ટ આવશે. તમે તમારી રીતે સૂકો મેવો ઉમેરી શકો છો. જો તમે પસંદ હોય તો તમે થોડુંક એવું અંદર બદામ, પિસ્તા, કાજુ ઉમેરી શકો છો. હું બદામ અને દ્રાક્ષ જ ઉમેરું છું. સરસ એવી આપણી દ્રાક્ષ ફૂલી ગઈ છે. હું તેને આમને આમ જ રવા દઈશ. 2 સીટી મારી દીધેલી છે. કુકર એક વખત ખોલીએ આપણે.
80% જેવા આપણા બફાઈ ગયું છે ફાડા. આપણે તેની અંદર એક વાટકી જે આપણે ફાડા લીધા હતા તે જ વાટકીના પ્રમાણથી હું ગોળ લઉં છું. થોડોક એવો જો ઉમેરો હોય તો આપણે ઉમેરી મિક્સ કરી લઈએ સરસ. અને થોડુંક જ એવું પાણી નાખીને આપણે ફરીથી તેને સીટી મારી લઈશું. ગોળ ઓગળે ત્યાં સુધીનું એટલું જ પાણી નાખવું. કુકર ચાલુ કરી દઈએ. એક સીટી ફક્ત મારીશું. હવે આપણે એક સીટી વાંખીને કુકર આપણે ખોલી લઈશું. સરસ એવો ગોળ પણ ઓગળી ગયો છે. સાથે જ આપણે જે ઘીની અંદર મેં બદામ અને દ્રાક્ષ શેકી હતી, આપણે તે અંદર એડ કરી દઈશું. મિક્સ કરી લઈએ અને સર્વિંગ બોલમાં આપણે નીકાળી લઈશું. તૈયાર છે આપણી ફાડા લાપસી. ફ્રેન્ડ્સ, મારો વિડીયો તમને કેવો લાગ્યો તે મારા કમેન્ટ સેક્શનમાં જરૂર જણાવજો. Thank you for watching.